મને બહુ રસ લાગે અંદર.
હા, તમને બધાને બહુ રસ હોય ને રેકોર્ડિંગ કરાવવાનો, એટલે મને ન હોય રસ.
ના ભાઈ, મેં તો ક્યાં મેં રેકોર્ડિંગ કરાવવાનો મારે ક્યાં રસ છે?
હા, તો તમારે મોકલજો, તમે ખોટી રીતે વાત કરશો તો, બરોબર?
એ એટલો બધો રસ છે તમને?
હા.
હા હા.
ફોન મૂકી દે, નકર તારું રેકોર્ડિંગ મુકાઈ જાય, બરોબર? કામ વગર ફોન કર્યો છે એક તો તે મને.
કામ વગર તો મેં ક્યાં નથી કરું ને. હવે તને
તો પણ કામ હોય બોલ, નકર તારું રેકોર્ડિંગ મુકાઈ જાય, બરોબર?
સારા કામ સારા કામના કંઈક રેકોર્ડિંગ મેક ને એમ કહું.
પણ હું જે મૂકું તારે શું છે લેવા દેવા? તું કોણ સલાહ દેવા વાળો મને?
મારે લેવા દેવા. હે, મને તું ઓળખશો પેલા પેલા મને
તું કોણ સલાહ દેવા વાળો?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો દોસ્તો, એક છોકરો અને છોકરીનું એક ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ વાયરલ થઈ કે જેની અંદર મિત્રો છોકરો જે છે અજાણી છોકરીને ફોન કરી અને ડાયરેક્ટ કહે છે કે તને બહુ રસ પડતો હોય એવું લાગે છે અને તારો એક નાઇટનો ભાવ શું છે, કેટલા લે છે તું પૈસા. મિત્રો, એ બધી વાતો મિત્રો તેની સાથે કરે છે, જ્યારે છોકરી પણ સામે મિત્રો ખૂબ જ જોરદાર જવાબો આપી રહી છે. બંને વચ્ચે મિત્રો ખૂબ જ માથાકૂટ અને જોરદાર રેકોર્ડિંગ જે છે ચર્ચા થાય છે. તો આવો શાંતિથી સાંભળ્યું મિત્રો કે આ બંને વચ્ચે શું બાબતને લઈને ચર્ચા થઈ અને આ બાબતમાં છોકરો જે છે એ છોકરીને ઓળખતો હતો કે કેમ. તેમજ મિત્રો આ રેકોર્ડિંગ છે જે તમને કેવું લાગ્યું અને છોકરા વિશે તમે શું કહેશો કે જે અજાણી છોકરીને પણ વાતો કરે છે, કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી દેજો.
કેમ ફોન ને સ્વિચ કરજો?
કોણ બોલો તમે?
હે,
કોણ બોલો તમે?
વરવાદી પેલા નંબર આવ્યો તો પાછો મારી પાસે આવ્યો.
પણ તમે કોણ બોલો એમ કહું, નંબરનું મેં ક્યાં પૂછ્યું તમને?
હે,
એ તમે કોણ બોલો એમ પૂછું.
ગૌતમ આહિર બોલો.
હા બોલો ને, શું કામ હતું?
ક્યાંથી બોલો તમે?
મહુવાથી.
મવાથી કે ભાવનગરથી?
મહુવાથી.
હા હા. તમે બ્રાહ્મણ છો?
એ તમારે શું કામ છે બધું બોલો ને.
અરે કામ હતું એટલે જ પૂછું છું.
હા, પણ શું કામ હતું બોલો.
હા, એવું છે?
હા, એવું છે.
હા, ફોન કેમ ને ઉઠાવ તમારો?
હું તમને ઓળખતી નથી, બરોબર? તમારે શું કામ છે એ કયો મને, બીજી બધી વાત રહેવા દો.
મારા વરસથી પહેલા તમારે હારે મુલાકાત થતી.
વરસદી પહેલા?
હા, તમે બ્રાહ્મણ બોલો એ કહો પેલા.
નહીં ભાઈ, હું બ્રાહ્મણ નથી,
તો
હું કોળી છું.
એવું છે?
હા.
હમ હમ. મને બહુ રસ લાગે અંદર રેકોર્ડિંગના.
હા, તમને બધાને બહુ રસ હોય ને રેકોર્ડિંગ કરાવવાનો, એટલે મને ન હોય રસ.
ના ભાઈ, મેં તો ક્યાં મેં રેકોર્ડિંગ કરાવવાનો મારે ક્યાં રસ છે?
હા, તો તમારે મોકલજો, તમે ખોટી રીતે વાત કરશો તો, બરોબર?
મારું મેકા જશે એમ?
હોવે.
એ એટલો બધો રસ છે તમને?
હા,
હા હા.
ફોન મૂકી દે, નકર તારું રેકોર્ડિંગ મુકાઈ જાય, બરોબર? કામ વગર ફોન કર્યો છે એક તો તે મને.
કામ વગર તો મેં ક્યાં નથી કરો ને. હવે તને
તો પણ કામ હોય બોલ, નકર તારું રેકોર્ડિંગ મુકાઈ જાય, બરોબર?
સારા કામ સારા કામના કંઈક રેકોર્ડિંગ મેક ને એમ કહું.
પણ હું જે મૂકું તારે શું છે લેવા દેવા? તું કોણ સલાહ દેવા વાળો મને?
મારે લેવા દેવા. હે, મને તું ઓળખશો પેલા પેલા મને ઓળખશો તું?
તું કોણ સલાહ દેવા વાળો?
હે,
પણ તું કોણ મારો બાપ દીકરો થા કા?
હું તારો કાંઈ નથી થતો.
તો પણ હું કેમ ખોટી સલાહ દેવા આવસ? મેં તારી પાસે સલાહ માંગી ભાઈ? તને ગમે તો વિડીયો જો, ન ગમે તો જવા દે.
હા, સમજાય હું મેં તારા રેકોર્ડિંગમાંથી નંબર નથી લીધો
પણ તે જ્યાંથી લીધો હોય ત્યાંથી, બરોબર? હું તને એક તો ઓળખતી નથી, તું મને ઓળખતો હોય તો ભલે ઓળખતો હોય, બરોબર?
તો કેમ? હા, આટલી બધી
હા, તો હું
હું હું એટલે
હું એટલે તું કેમ એટલી દાદાગીરી દેખાડે છો હે?
હવાગીરીની ક્યાં વાતો આવી એમાં?
તો આ તો કેતો છો હો ને હું ને કરો છો ને.
તને બહુ તને બહુ રેકોર્ડિંગનો શોખ લાગે એમ પૂછું છું.
હા, તારું મુકાશે તો હા, તારું મુકાશે હો રેકોર્ડિંગ. તમ તાર બોલ, જે બોલવું હોય ને બોલી લે.
અરે મારે કઈ ના ફેર પડી જાય એમ કહું.
હા તો પણ કાંઈ નહીં હો, તારી જેવા લુખા હોય ને બધા એનો કાંઈ ફેર ન પડે ને એટલે જ રેકોર્ડિંગ મૂકવું એનું. બીજાની બેની દીકરીને તમે હેરાન કરો વગર કારણે, ને તને શરમ નથી આવતી?
અરે તું
લગ્ન થઈ ગયેલા હોય, લગ્ન થઈ ગયેલા હોય, બરોબર?
અરે તું
તોય તમે ફોન કરો બધાને, એટલે ઈ કઈ કઈ વ્યાજબી વાત છે ભાઈ?
હા, અરે લગ્નની એમાં ક્યાં વાતો આવી છે?
હા તો મારા ભાઈ પેલા છે ને એ બધા રેકોર્ડિંગ છે ને એને ફોન કરીને પૂછી લે કે તમે હું કામ આનું રેકોર્ડિંગ કરો છો, આને હું કામ વાત કરો છો, બરોબર?
પણ તું પેલા તારા નંબર તું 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 પેલા તારા નંબર ને એવું મેકલ, પછી તો શું કરે બસારા.
પછી મને કહેવા આવી તું. મેં થોડો કોઈને નંબર મોકલો છે? હું કઈ નવરી છું બધાને નંબર મોકલું?
તું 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 તારામાં તું હંધાને રેકોર્ડિંગ ને એવું હંધું મતલબ મેકશો એટલે ન કરે પછી ફોન, કે એવું ન કરાય ને આપણે.
હા તો હું મારો નંબર થોડો મૂકો મેં? એ બધા જેનો ફોન કરી એનો નંબર મૂક્યો છે મેં તો.
તો એવા મેકવાના શું જરૂરત છે કાંઈ?
પણ તું કોણ કોણ એમ હું તને કહું.
ખાસ સારા સારા સોંગ ને એવું મેકલ ને તો કે વેલ્યુ થશે, કે આ રેકોર્ડિંગથી વેલ્યુ નહીં થાય તારું.
પણ મારે એ ભાઈ, મારે વેલ્યુ બનાવી જ નથી. મારે તમારે છે ને તમારે જેવા લુખાવ છે ને જે બધા એને સુધારવા છે, મારે બીજું કાંઈ નથી કરવું હો ભાઈ. હું ભલે તમને બદનામ થઈ જાઉં પણ તમને બધાને બદનામ કરતી જાય હારો હાર.
એ સુધરવાની વાત તો એક કોઈ સુધ
ખબર પડે ને, ખબર પડે ને કે છોકરા કેવા છે એમ. લગ્ન કરેલા હોય તોય બધા વાતો કરવા જાવ એટલે તમે કઈ કેવા કેવા ગણાવ એમ.
લગ્ન ન થયા હોય એ જ વાત કરતા હોય બસારા. લગ્ન થાય તો અત્યારે
હવે મારા ભાઈ રેવા દે ને તું. તારે તારે રેકોર્ડિંગ મુકાવવું છે તો ફોન શરૂ રાખ તમ તારે હો.
અત્યારે હે
તારે તારું રેકોર્ડિંગ મુકાવવું છે તો તારે ફોન શરૂ રાખ તું, મને કાંઈ વાંધો નથી તને જવાબ દેવામાં.
રેકોર્ડ એવું મેકવાતું મેકાતું જ નથી તમારાથી.
તું કોણ કેવા વાળો મને હે?
ખોટી ખોટી રીતે રેકોર્ડિંગ મેકાતું જ નથી.
હું જે કરું તારે શું લેવા દેવા બોલ?
ભેગા
શું કરી લે તું ઈ કે ને મને?
ભેગા
હે, તારથી શું થાય ઈ કે ને મને તું?
હે, મારથી કાંઈ થાય એમ નથી.
તો બસ ખોટી માથાકૂટ ન કર, મને મારો ધંધો કરવા દે, તું તારો ધંધો શાંતિથી કર, બરોબર? તને ખબર ન પડતી હોય ને તો હો.
એ લાવ્યો.
હે?
એક તો તને કાંઈ ખબર નથી બરોબર આ વિશે, અને ખોટે ખોટી છે ને સલાહ ન દેવાય કોઈને હો.
હે
શું લાવ્યો?
પ્રવચન આપવા, ફ્રીમાં પ્રવચન આપવા ન નીકળી જવાય હો.
ડોટા અહીંયા નોકરી રહીને
શું કહો?
ને હવે ફોન મૂકી દે, તને છેલ્લી ને પહેલી વાર કહું છું, નકર મજા નહીં આવે બરોબર?
પૂરી ગયો.
મજા ક્યાં લાવવી આપણે?
તો ફોન મૂકી દે ને, પણ મારે તારી હારે વાત જ નથી કરવી.
હે?
તો ફોન મૂકી દે, મારે તારી હારે વાત જ નથી કરવી એમ કહું.
એમાં ક્યાં મજાની વાતો થાય? મેં મજાની વાત નથી કરી તમારી હારે.
પણ તું મજા લેવા તું મજા લેવા તો જ ફોન કર્યો, મને ખબર છે ને તમે બધા છો.
ચાલે. હે? મને એવી મજા મારી પાસે એ છે સરપંચ, તારી હારે ક્યાં ટાઈમ હોય?
તો પણ ફોન મૂકી દે ને, હું તમને જરૂર રાખો છો? મેં તને કર્યો કે તે મને કર્યો?
હે? અરે હું તો ખાલી તને કહું છું, તને એટલો બધો રેકોર્ડિંગનો શોખ છે એમ તો સોંગ કંઈક ઉતાર હારા હારે.
પણ મારે નથી ઉતારવાના, મારે જે કરવું એ કરું. તું તું કોણ સલાહ દેવા વાળો મને ધંધાની? હે,
હે? તારે સોંગ ઉતારવા હોય તો મારી પાસે છે કલાકારો અંદર આવી જાય.
ઉતારવા જ નથી મારે, ઉતારવા જ નથી સોંગ. તું હું
તો પણ આવા રેકોર્ડિંગમાંથી શું છે?
રેકોર્ડિંગ હું મળે ને એ જેના રેકોર્ડિંગ મૂકેલા છે ને એને પૂછી લે ફોન કરીને હો, કે તમને આ બીજી છોકરીને, મારી વાત સાંભળી લે, તમને બીજી છોકરીને હેરાન કરીને તમને શું મળે?
હે ને
એટલે તને હું કહી દઉં, પૂછી લે જા.
ભાઈ, યાર ફોન ઉપર થોડા હેરાન કોઈ કરતા હોય.
હવે મારી વાત સાંભળી લે, હવે મારી વાત સાંભળી લે.
હા
તારી બેને ગમે કામ હાટુ સોશિયલ મીડિયામાં નંબર મૂક્યો માની લે બરોબર?
હા,
હવે એને કોઈક છોકરા આવી રીતે ફોન કરીને હેરાન કરે બરોબર, કામ વગર તો તું શું કરી લે?
અરે શું છે?
તું તો કાંઈ ન કરી લે, તને તો કઈ તારી બેન હોય,
હે?
તને કઈ તારી બેનની પડી હોય તો તું કઈ કર ને.
હું કે તું
ભાઈ ફોન મૂકી દે ને, મારે તારે લપ નથી કરવી. હું તને હું કામ સમજાવું છું?
લપની માને ક્યાં હતો તો હું બોલી હું બોલી તું હમણાં?
હું પાગલ ભાગલ ન કરાય.
હાલો,
તારી હાટું છે ને બબ્બે બબ્બે વાર બોલવા નવરી ઠોકી નથી હોય બરોબર?
અવરી ઠોકીની જ છો
તું નવરી ઠોકી નો છો, હાલી નીકળો તે કોકની બેને દીકરાને વાતો કરવા મજા લેવા શરમ નથી આવતી તમને?
તું.
તારી બેનને તારી માને સમજાવ જા હરામી ના મને સલાહ દેવા આવ્યો તે.
તારી તારે આવી તારે ત્યાં
તું તારો ધંધો ઉપાડ, તું તારો ધંધો ઉપાડ ભાઈ, તને ખોવાઈ જાય ગોતો હાથ નહીં આવે. ગમે આહીરનો દીકરો.
તારા.